વાગરા તાલુકાની સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ સ્યામ ટ્રેલેબર્ગ ટાયર્સ એલએલપી કંપની દૈનિક વેતન પર કામ કરતા કામદારો સાથે શોષણ થતાં ભારે હોબાળો મચાવી ન્યાયની માંગણી કરી હતી. એક તરફ અતિવૃષ્ટિ સર્જાતા હાહાકાર છે તો બીજી તરફ સાયખાની શ્યામ ટાયર કંપનીમાં કામ કરતા કામદારો પેટે પાટા બાંધવા મજબૂર બન્યા છે. મહિનામાં દસ પંદર દિવસની રોજગારી ઉપર કાપ મૂકી દેતા કામદારોના માથે પહાડ તૂટી પડવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા દસ દિવસ ઉપરાંતથી શ્યામ ટાયર કંપનીમાં શટડાઉન લાગુ કરાતા પચાસથી વધુ કામદારોના રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો હતો. માત્ર મૌખિક જાણ કરી કોન્ટ્રાક્ટરને કામદારોને નહીં મોકલવા સૂચન કરાયું હતું. જરૂરિયાત મુજબના કામદારોને કંપની સંચાલકો બોલાવતા હતા, પરંતુ ઠેકેદારો દરેક કામદારોને કંપની પર આવવાનું સૂચન કરતા હતા, જે પૈકી અન્ય કામદારોને પરત કરતા હતા. પચાસથી વધુ કામદારોને રોજબરોજ બોલાવી પરત કરાતા, જેથી પોતાનું ઈંધણ બાળી, દિવસ બગાડી કામદારો કંપની આવતા હતા અને વિલા મોડે પરત ફરતા હતા. દસ દિવસ કરતાં વધુ સમય સતત આ પ્રકારના વ્યવહારથી કામદારો આજરોજ ધરણા ઉપર બેસ્યા હતા. પચાસથી વધુ કામદારોને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે અનેક બાબતો સપાટી ઉપર આવી હતી, જેમાં મુખ્યત્વે કામદારોનું શોષણ, તેમની સુરક્ષા અને તેમને મળતું દૈનિક વેતન. આખો દિવસ કાળી મજૂરી કરી કામદારોને માત્ર ચારસો સાહીઠની આસપાસનું વેતન ચૂકવાતું હતું, જેમાંથી પીએફ અને માસિક ચાર રજાઓના નાણાં કાપી લેવામાં આવે છે. સેફ્ટી માટે બસો ત્રણસો રૂપિયાની રેન્જમાં સેફ્ટી શૂઝ આપી ખાનાપૂર્તિ કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટરોના આંતરિક ઝઘડામાં સ્થાનિક કામદારો માટે રોજગારીનો પ્રશ્ન ઉદ્ભવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ઓછું વેતન, રોજગારી નહીં મળતા કામદારોને મહિનામાં લોન હપ્તા, ઘરભાડું ભરવા સહિત ખાવાના પણ ફાફા પડતા હોવાની બૂમો ઉઠી હતી. આ અગાઉ પણ કંપનીમાં ગત વર્ષે કામદારોએ બોનસ અને વેતન મુદ્દે હોબાળો મચાવ્યો હતો, પરંતુ કંપના સત્તા પરંતુ કંપની સત્તાધીશો કોઈ પણ પ્રકારનું બોનસ ફાળવતા નથી, સાથે જ પૂરતી રોજગારી નહીં આપતા હોવાના આક્ષેપ છે. આ મુદ્દે સ્થાનિક આગેવાનોની અગુવાઈ હેઠળ સરકારી અધિકારીઓને રજૂઆત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા લેબર કમિશનર અને જિલ્લા વહીવટી તંત્રને રજૂઆત કરવા માટે સામાજિક આગેવાન ઇમ્તિયાઝ પટેલે બીડું ઉપાડ્યું હતું અને કંપનીના કરતૂતો સામે કાયદાકીય કાર્ય કરવાની માંગ કરી હતી.
શું નામ છે તમારું?
મારું નામ પ્યારા સાહેબ અડીસંગ રાજ. હું કેરવાડાથી આવું છું અને વાગરા ભાડાના મકાનમાં પાંચ હજાર ભાડાના મકાનમાં હું રહું છું અને અત્યારે શ્યામ ટાયર કંપનીની અંદર નોકરી કરું છું.
શું સમસ્યા છે તમારી?
સમસ્યા તે છે કે અમને જે સત્તર તારીખે એવું કીધું કે ભાઈ કંપની બંધ થશે અને દસ દાડા આઠ દિવસ લગીનું એ કરશે, ત્યાર પછી તમારે શટડાઉન છે એટલે પછી ચાલુ થઈ જશે. અમે આજે આઠ દિવસ પૂરા થઈ ગયા છે, નવ દિવસ થયા, દસમો દાડો પૂરો થાય છે. અમને સુધી આજે અમે રોજ ધક્કા ખાઈ કરીને બધા જ કર્મચારીઓ અમે પાછા જઈએ છીએ અને અમારી કોઈ સાંભળવા તૈયાર નથી.
કેટલા કામદારો પાછા જાવ?
અમારા કને પચાસ કામદાર બધા જ ટોટલી કર્મચારીઓ છે, કામદાર કામદારો છે.
એક આઠ કલાકની ડ્યુટીની અંદર પચાસ તો તમારી માંગ શું છે હવે?
અમારી માંગ તો એ છે કે અમારા જે જેટલા દિવસનો પગાર અમે જે ઘેર બેઠા છે એમનો અમને પૂરેપૂરો બધો વળતર અમને આ લોકો કર્મચારીઓને બધાને મળવો જોઈએ. અમારી તો આ અમારી આશા મોટા મોટી આ છે.
ઓકે, તમારી માંગ નહીં સ્વીકારાય તો આગળ?
માંગ નહીં સ્વીકારે તો અમે અહીં ધરણા પર બેસીશું.
તમે કંપની મેનેજમેન્ટને કે આગળ કોઈ સરકારી સંસ્થાને રજૂઆત કરી?
કોઈને રજૂઆત કરી નથી. અમારા ડીકે સ્વામીને મેં રજૂઆત કરી હમણાં કે સ્વામીજી આ કંપનીની અંદર આવું આવું થયું છે અને તમે એકવાર મને કહે કે એચઆરનો નંબર આપો, હું ફોન કરું છું, પણ મને કોઈ એચઆરનો નંબર આપ્યો નથી.
આ બાજુ એક ઉપર.
શું નામ છે તમારું?
મારું નામ પટેલ સલીમ સુલેમાન છે.
શું સમસ્યા છે તમારી?
મારે હું સત્તર તારીખની કંપની બંધ છે.
કઈ કંપની?
હા, મિટાસ, શ્યામ ટાયર મિટાસ.
ઓકે ઓકે, એટલે શું સમસ્યા છે તમારી?
અમારે રોજ એ કંપની સત્તર તારીખથી બંધ છે ને બીજું કે હું રોજ પાછો જ જોઉં છું.
કોઈ જાતની રજૂઆત કરી નથી અમને.
કોઈ જાતની અમને રજૂઆત કરેલી છે નથી. અમે પેટ્રોલ બાળીને સવારમાં છ વાગે, પાંચ વાગ્યાનું ટિફિન બનાવીને અહીંયા આવ્યા છે. દસ માણસનું કે પછી બે માણસો લે છે એ લોકો
પાછળ જવાનો ધક્કો પડે
ને પાછો જવાનો ધક્કો થાય છે. અમે બેસી બેસીને અહીંયાથી ટિફિનો ખાઈને અમે ઘેર પાછા ત્રણ વાગે જતા રહીએ છીએ. આઠ કલાક કાઢીને તો અમારે રોજી રોટી મળતી નથી તે પ્રમાણે.
તમે મેનેજમેન્ટને રજૂઆત કરી?
મેનેજમેન્ટને રજૂઆત કોઈ જાતની કરેલી છે નથી.
તમે મેનેજમેન્ટને રજૂઆત કરી છે કે કેમ તમને જે તકલીફ પડી રહી છે તે બાબતે?
અમારા સુપરવાઇઝર.
અમારા સુપરવાઇઝરે અમને કશી એ કરેલી નથી.
કોણ છે સુપરવાઇઝર તમારા?
સુપરવાઇઝર છે અમારા વેસ્ટર્નના રજાકભાઈ.
કે તેમને જાણ કરેલી છે તમે કે અમે રોજ કંપની ઉપર આવીએ છીએ અને ટિફિન ખાઈને ઘરે પાછા જઈએ છીએ?
હા, અમે અમે જાણ કરેલી હતી, પણ એ લોકો બોલાવે છે દસ માણસનું કે પછી બે માણસો લે છે ને અમારે પછી પાછું જવું પડે છે પેટ્રોલ બાળીને.
તમારી શું માંગ છે?
અમારે માંગ છે કે અમારે જેટલા દિવસે એ બંધ છે કંપની એટલા દિવસનો બધા અમારા બધા લેબર લોકોના જેટલા બહાર બેઠા છે તે લોકોના બધાનો પગાર મહિનાનો મળવો જોઈએ, આખા મહિના.
કર્મચારીઓનો બધાનો પગાર મળવો જોઈએ.